છે. ગઈકાલે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજકના નિવાસસ્થાને એક મિટિંગ મળેલી અને આ મિટિંગમાં નક્કી થયા પ્રમાણે આમ આદમી પાર્ટી દ્વારા મને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવાર તરીકે જવાબદારી સોંપવામાં આવી છે. તે બદલ હું આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજી, અમારા માનનીય નેતા ઈસુદાનભાઈ ગઢવી, માનનીય શ્રી મનોજભાઈ સોરઠિયા અને અમારી આમ આદમી પાર્ટીના તમામ ધુરંધર કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમના સાથ, સમર્થન અને સહકારથી અમે વિસાવદરની અંદર ફરી એક વખત ઇતિહાસ બનાવવા તરફ આગળ વધીશું. વિસાવદર, ભેસાણ, જુનાગઢ તાલુકા વિધાનસભા મત વિસ્તારનું એક ખૂબ મહત્વ રહ્યું છે, કારણ કે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને ખેડૂતોના મસીહા કહી શકાય એવા પૂર્વ ખેડૂત નેતા કે જેઓ આપણી વચ્ચે હયાત નથી, એવા કેશુબાપા, આ વિધાન કેશુબાપાનું જીવન આ વિસાવદર ભેસાણ વિધાનસભા સાથે જોડાયેલું છે. ત્યારે મને એક બહુ મોટી જવાબદારી સોંપવામાં આવી છે અને એક ગૌરવ લઈ શકાય એવી પણ બાબત છે કે એક સામાન્ય કુટુંબ પરિવારમાંથી આવતા ખેડૂતના દીકરાને, એટલે કે મને, એક નાના માણસને આમ આદમી પાર્ટીએ બહુ મોટી જવાબદારી સોંપી છે. આથી હું વિસાવદરના સૌ ખેડૂતો, વિસાવદર, ભેસાણ અને જુનાગઢ તાલુકા મત વિસ્તાર જે છે એના સૌ ખેડૂતો, યુવાનો, વડીલો સૌનો હું પહેલા તો આભાર માનું છું કે એમણે પણ ખૂબ લાગણી વ્યક્ત કરી છેલ્લા થોડા દિવસોની અંદર કે ગોપાલભાઈ અહીંયાથી ચૂંટણી લડે તો અમે એમને મદદ કરીશું. તો વિસાવદર, ભેસાણ, જુનાગઢ તાલુકા વિધાનસભા વિસ્તારના સૌ ખેડૂતોનો હું આભાર માનું છું. દોસ્તો, ગુજરાતમાં છેલ્લા લાંબા સમયથી ખૂબ એટલે ખૂબ ખેડૂતો સાથે અન્યાય અને અત્યાચાર થઈ રહ્યો છે. એક બાબતમાં નહીં, અનેક બાબતમાં અન્યાય અને અત્યાચાર થઈ રહ્યો છે અને એક જિલ્લામાં પણ નહીં, તમામ જિલ્લામાં, તમામ તાલુકામાં જેટલો શક્ય હોય તેટલો અન્યાય અને અત્યાચાર ભાજપ દ્વારા ગુજરાતમાં ખેડૂતો સાથે થઈ રહ્યો છે. અને ત્યારે જ્યારે જ્યારે ખેડૂતોને જરૂર પડી છે ત્યારે ત્યારે અમારા માનનીય નેતા ઈસુદાનભાઈ ગઢવી, અમારા નેતા સાગરભાઈ રબારી, અમારા નેતા રાજુભાઈ કરપડા કે હું, જ્યારે જ્યારે ખેડૂતોને જે જે મુદ્દે અમારી જરૂર પડી છે ત્યારે અમે ખેડૂતો સાથે ખભે ખભો મિલાવીને ઊભા રહ્યા છીએ. ગુજરાતનો કોઈ પણ ખૂણો હોય, ખેડૂતોએ જ્યાં અવાજ ઉઠાવ્યો, ખેડૂતોએ જ્યાં અમને સાથ કર્યો, ત્યાં આમ આદમી પાર્ટી હંમેશા ઊભી છે. અમને ગર્વ છે કે અમે ખેડૂતો માટે કામ કરતા, ખેડૂતો માટે દોડતા ભાગતા પક્ષના માણસો છીએ. ત્યારે ખેડૂતોના મુદ્દા ઉપર હંમેશાથી જાગૃત રહેલી વિધાનસભા એટલે કે વિસાવદર, ભેસાણ, જુનાગઢ તાલુકા મત વિસ્તારમાં મને તક આપવામાં આવી છે, એ બદલ હું આભાર માનું છું. વિસાવદર અને આખા ગુજરાતમાં સૌથી મહત્વની એક બાબત એ છે કે ગુજરાતમાં ભાજપ એમ માને છે કે ભાજપ ધારશે એને ખરીદી લેશે, ભાજપ ધારે એને ડરાવે, ભાજપ ધારે એને પક્ષ પલટો કરાવે, ભાજપ ધારે એને પૈસાથી ફોડી નાખે. મારી ગુજરાતના ભાજપના તમામ માણસોને ચેલેન્જ છે કે ગુજરાતમાં કોઈ ભાજપની અંદર માયનો લાલ હોય તો આ ગોપાલભાઈ ઇટાલિયાને તોડી ફોડી ડરાવી કે ખરીદી બતાવે, હું જોઉં છું કે કોણ છે એ. કેમ કે ગુજરાતમાં વિસાવદર ભેસાણ મત વિસ્તાર એક એવો વિસ્તાર છે કે જેણે ક્યારેય સત્તાની સામે ઝૂક્યા નથી, સત્તાથી એ લોકો ડર્યા નથી, અડીખમ હંમેશા એ લોકો સત્તાની સામે ઉભા રહ્યા છે અને લડ્યા છે. પરંતુ ભાજપના લોકોએ દર વખતે વિસાવદર ભેસાણ જુનાગઢ તાલુકા મત વિસ્તારના લોકોની સાથે દગો કર્યો છે. દર વખતે ભાજપે ખેડૂતો ઉપર અત્યાચાર અને તાનાશાહી કરી છે. દર વખતે ખેડૂતોને દબાવી દેવાની, ઝુકાવવાની કોશિશ કરી છે. છતાં પણ વિસાવદર ભેસાણ વિસ્તારના ખેડૂતો સત્તા સામે ઝૂક્યા નથી, ડર્યા નથી અને સહેજ પણ આગળ પાછળ થયા નથી. અને એટલે આ વખતે અમારી ચેલેન્જ છે ભાજપ વાળાને કે ગોપાલભાઈ ઇટાલિયાને તોડી ફોડી ડરાવી ધમકાવી કે લલચાવી બતાવે જો કોઈ માયનો લાલ હોય ભાજપમાં તો. અમે વિસાવદરના ખેડૂતોનો અવાજ બનવા માટે વિધાનસભાની અંદર એક એક પ્રશ્ન પૂછી અને જવાબ માંગવા માટે, ગુજરાતના ખેડૂતોના આંસુ લૂછવા માટે, વિસાવદર ભેસાણના ખેડૂતોના હક અધિકાર માટે થઈ અને આ ચૂંટણીમાં ઝંપલાવવાના છીએ. પૂરી તાકાતથી, પૂરા તામઝામથી, તન મન અને ધનથી વિસાવદર પેટા વિસાવદર ભેસાણ વિધાનસભાની પેટા ચૂંટણીમાં અમે ઉતરવાના છીએ. અમે ગુજરાતના સૌ નાગરિકો પાસે હું બે હાથ જોડીને આશા રાખું છું, વિનંતી કરું છું કે મને મદદ કરજો. જે લોકો આમ આદમી પાર્ટી સાથે હોય કે ન હોય, પણ જે લોકો ગુજરાતનું ભલું ઈચ્છતા હોય, જે લોકો ગુજરાતના ખેડૂતનું સારું ઈચ્છતા હોય, જે લોકો એમ ઈચ્છતા હોય કે ગુજરાતની વિધાનસભાની અંદર ખોખારો ખાઈને ભાજપને પ્રશ્ન પૂછવામાં આવે, એવું જે જે લોકો ઈચ્છતા હોય એ તમામ જ્ઞાતિના, તમામ ઉંમરના સૌ વડીલોને, સૌ યુવાનોને હું વિનંતી કરું છું કે મારા સમર્થનમાં, ગુજરાતના ખેડૂતોના સમર્થનમાં તમારાથી જેટલો સમય ફળવાય એટલો સમય તમે વિસાવદર ભેસાણ વિધાનસભામાં આવજો. મને સૌ તન મન ધનથી સપોર્ટ કરજો. આપણે સૌ સાથે મળી અને રાક્ષસી તાકાતને હરાવીશું, સત્તાની તાકાતને હરાવીશું અને ગુજરાતના ખેડૂતને જીતાડીશું, એવી અમારી સૌને વિનંતી છે.
ગોપાલભાઈ, ભૂપતભાઈનું એક નિવેદન ગઈકાલે સામે આવ્યું છે. તેઓ કહી રહ્યા છે કે આમ આદમી પાર્ટીનો કોઈ વજૂદ નહોતો, મારા ચહેરા ઉપર આમ આદમી પાર્ટી આ જે સીટ છે વિસાવદરે જીતી હતી ને હવે એ લોકો ભવિષ્યમાં પણ ઉમેદવાર ઉભા રાખશે તો કોઈ ફરક નહીં પડે. શું કહેશો, શું જવાબ છે તમારો?
તો ફરક નથી જ પડવાનો તો શું કામ કહેવા આવે છે? એને સામે આવીને નિવેદન આપ્યું એનો અર્થ જ એ છે કે ફરક તો બહુ પડે છે પણ બોલી શકાતું નથી. નથી જ ફરક પડતો તો ઇગ્નોર કરવી જોઈએ. અવગણો અમારી વાતને, અમારી જાહેરાતને એટલી સિરિયસ શું કામ લે છે? ફરક તો ખૂબ ઊંડે સુધી પડ્યો છે. મૂર્તિયા મળતા નથી ભાજપને, હાહાકાર મચી ગયો છે ગઈકાલથી. ભાજપની કોઈ ટિકિટ લેવા તૈયાર નથી, અંદર ખાને એકાબીજાને ધક્કા મારે છે તું લઈ લે, તું લઈ લે. કેમ કે વિસાવદરની આ ખેડૂતોએ જે નક્કી કર્યું છે કે સત્તાએ વારંવાર, સત્તામાં બેઠેલા લોકોએ વારંવાર વિસાવદર ભેસાણ મત વિસ્તારના લોકો સાથે દગો કર્યો છે, તો આ વિસાવદર ભેસાણના ખેડૂતો ઈચ્છે છે કે આ વખતે ભાજપમાંથી જે આવે એને ઘર ભેગા કરવાના છે અને એટલે ફરક ખૂબ પડ્યો છે. ચૂંટણી ચૂંટણી નક્કી કરશે, જનતા નક્કી કરશે કે શું થવાનું છે. ઓકે.
એમની મામલો
आम आदमी पार्टी के राष्ट्रीय संयोजक श्री अरविंद केजरीवाल जी के दिल्ली स्थित निवास स्थान पे एक बैठक हुई, जिसमें आम आदमी पार्टी गुजरात के सारे मुख्य पदाधिकारी उपस्थित रहे और उस मीटिंग में जो निर्णय लिया गया कि गुजरात में विसावदर भैसाण जूनागढ़ तालुका विधानसभा के उपचुनाव में आम आदमी पार्टी की ओर से मुझे यानी कि गोपाल इटालिया को प्रत्याशी के रूप में डिक्लेयर किया गया है। इस मौके पर मैं आम आदमी पार्टी के राष्ट्रीय संयोजक अरविंद केजरीवाल जी, हमारे प्रदेश अध्यक्ष ईसुदान गढ़वी जी, मनोज सोरठिया जी और सभी पार्टी के लीडर्स का मैं धन्यवाद करूंगा। आम आदमी पार्टी के सभी जुझारू, कर्मठ और मेहनती कार्यकर्ताओं का मैं धन्यवाद करता हूं कि इन सभी कार्यकर्ताओं के दम पे हम गुजरात में विधानसभा के चुनाव में जाएंगे, पूरी ताकत से, पूरे तामझाम से, पूरे दमखम लगा करके इस चुनाव को लड़ेंगे और गुजरात की विधानसभा में किसानों की बुलंद आवाज बन के, गुजरात के युवाओं की बुलंद आवाज बन के, सत्ता की आंख में आंख डाल के सवाल पूछने वाली ताकत बन के उभर आएंगे। ऐसी उम्मीद के साथ मैं सभी का धन्यवाद करता हूं। और विसावदर भैसाण जूनागढ़ मत विस्तार के किसान जो है बड़े ताकतवर किसान हैं, उन्होंने हर बार सत्ता के सामने अपनी बुलंद आवाज की है, सत्ता के सामने अपना वोट दिया है। लेकिन दुर्भाग्य से बीजेपी ने हर बार विसावदर भैसाण मत विस्तार के किसानों के साथ धोखा किया है, उनके साथ छल किया है और हर बार जिस कैंडिडेट को विसावदर भैसाण विधानसभा की जनता जिताती है उसको तोड़ फोड़ के खरीद के अपनी पार्टी में भाजपा ले लेती है। लेकिन इस बार मेरी पूरे देश के भाजपाइयों से चैलेंज है कि आप में, आपके पैसों में वो दम है, आपके हाथों में वो दम है, आपकी पुलिस में वो दम है, आपकी जेल में वो दम है, तो गोपाल इटालिया को डरा के, धमका के, ललचा के दिखाए एक बार, हम भी देखेंगे कि क्या चीज है बीजेपी। तो इस बार विसावदर भैसाण विधानसभा का चुनाव एक बड़ा चुनाव होने वाला है। इस चुनाव का इंपॉर्टेंस इसलिए भी बढ़ जाता है क्योंकि गुजरात के पूर्व मुख्यमंत्री और सबसे दिग्गज किसान नेता स्वर्गीय केशुभाई पटेल जी भी इस विधानसभा से विधायक रह चुके हैं और इसलिए ये सीट जो है वो नेशनल इंपॉर्टेंस रखती है, स्टेट इंपॉर्टेंस रखती है, किसानों के मुद्दे पे मुखर रहती है इस विधानसभा। और मैं एक छोटे से आम गरीब किसान परिवार से आने वाला एक छोटा सा लड़का हूँ। मेरे जैसे एक छोटे से युवा को, किसान परिवार से आने वाले एक छोटे से युवा को इतनी बड़ी जिम्मेदारी विसावदर भैसाण के किसानों ने, आम आदमी पार्टी ने, हमारे अध्यक्ष ईसुदान भाई गढ़वी, मनोज भाई, सभी कार्यकर्ताओं ने मुझे जो जिम्मेदारी दी है, मैं उस जिम्मेदारी को पूरी शिद्दत से निभाऊंगा, पूरे दिल और दिमाग से उस पर काम करूंगा और जरूर सफल होकर लौटेंगे।
કે જે ખેડૂત મગફળી ખરીદી કેન્દ્રમાં પૈસા નથી આપતા એ ખેડૂતોની મગફળી રિજેક્ટ કરવામાં આવે છે. શું કામ? કે ખેડૂતો સાથે અન્યાય અને અત્યાચાર કરવા માટે ભાજપ ટેવાયેલી છે. આજ વિધાનસભા મત વિસ્તારમાં વિસાવદર ભેસાણની એપીએમસી ની અંદર ભાજપના લોકોનો કબજો છે. એટલે એપીએમસી માં કોઈ ખેડૂત પોતાની મગફળી, પોતાના ચણા, ઘઉં કે તુવેર લઈને જાય તો એપીએમસી માં બેઠેલા ભાજપના માણસો છે ખેડૂતનું શોષણ કરે છે, ખેડૂતને અન્યાય કરે છે અને ખેડૂત ઉપર ખૂબ જુલમ કરે છે. શું કામ? કેમ કે ભાજપ છે એ ખેડૂત વિરોધી માનસિકતા ધરાવતી પાર્ટી છે. આ વિસાવદર ભેસાણ મત વિસ્તારના સીમની અંદર જંગલી રોજ અને ભૂંડનો એટલો ભયંકર ત્રાસ છે કે ખેતી કરવી કે ભૂંડ ભગાવવા માટેનું કામ કરવું, છતાં પણ ભાજપના માણસોને કોઈ ફરક પડતો નથી, કારણ કે ખેડૂત વિરોધી માણસો છે. આ વિસાવદર ભેસાણ મત વિસ્તારની અંદર હાલનો સૌથી સેન્સિટિવ મુદ્દો ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો, કે જેમાં વિસાવદર તાલુકો, ભેસાણ તાલુકો અને જુનાગઢ તાલુકો ત્રણેય તાલુકોની ત્રણેય તાલુકાની હજારો એકર જમીન, હજારો વીઘા જમીન ખેડૂતોની આ ઇકો સેન્સિટિવ ઝોનમાં નાખી દેવામાં આવી છે. ખેડૂતો વિરોધ કરી રહ્યા છે, પણ ભાજપ એમની વાત સાંભળતી નથી. અને ઇકો સેન્સિટિવ ઝોન હોય કે ના હોય, જંગલ ખાતાની કનડગત વિસાવદર, ભેસાણ અને જુનાગઢ તાલુકામાં જે થઈ રહી છે એનો કોઈ હિસાબ નથી. કોઈ ખેડૂતના ખેતરમાં નીલગાય મરી જાય, કોઈ ખેડૂતના ખેતરમાં કોઈ જંગલી બીજું પશુ પક્ષી મરી જાય, કોઈ ખેડૂતના ખેતરમાં કશું થાય તો જંગલ ખાતું જાણે ખેડૂતોએ મોટો અપરાધ કર્યો એવી રીતે હેરાન પરેશાન કરે છે, ખોટા દંડ આપે છે, ખોટા કેસ કરે છે, ખેડૂતોને જુલમ કરે છે, આવવા જવાના રસ્તાઓ બંધ કરી દે છે. તો આ તમામ સમસ્યાઓ સામે વિસાવદર ભેસાણના હજરબમ ખેડૂતો વર્ષોથી લડી રહ્યા છે. પણ હું એક આશા સાથે, વિશ્વાસ સાથે વિસાવદર પંથકના, ભેસાણ પંથકના, જુનાગઢ તાલુકાના સૌ ખેડૂતોને ભરોસો આપવા માંગુ છું. એક વખત જો મને તક આપવામાં આવશે તો વિધાનસભામાં બેસીને વિસાવદર ભેસાણના તમામ પ્રશ્નો આંખમાં આંખ નાખીને મુખ્યમંત્રીને પૂછીશું અને તમામ પ્રશ્નોનું નિરાકરણ લાવવાનું કામ કરીશું.